તો ભાવનગરના રાજવી પરિવારના યુવરાજ જયવીરરાજે સિંહે પ્રતિક્રિયા આપી છે. તો પરસોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ ટિપ્પણી અંગે યુવરાજે નિવેદન આપતા કહ્યું છે કે પરસોત્તમ રૂપાલા જેવા ઉચ્ચ સ્તરના વ્યક્તિ આવા નમ્ર સ્તરના શબ્દો, આવા નિમ્ન સ્તરના શબ્દોનો ઉપયોગ કરે છે, એ એક દુઃખની બાબત છે. તેમણે ઉમેર્યું કે રોટી અને બેટી અંગે બોલાયેલા આ શબ્દો બાબતે કહ્યું કે બેટી સલામત રહે અને રોટી મળી રહે એ માટે રાજપૂતોએ બલિદાનો આપ્યા છે. તો રાજપૂત સમાજના જેટલા નેતા ભાજપમાં રહ્યા છે તેઓ રાજપૂત નહીં પણ ભાજપપૂત બની ગયા છે. દેશના તમામ માટે સમાજ પ્રથમ હોવો જોઈએ અને પછી પક્ષ હોવો જોઈએ. તો રૂપાલાને બદલાવવા અંગે કહ્યું છે કે એ નિર્ણય રાજકોટની જનતા નક્કી કરશે. યુવરાજે વધુમાં કહ્યું છે કે સમાજ જ્યાં જશે હું એમની સાથે હોઈશ.
હું એટલું જ કહીશ કે રૂપાલા સાહેબ જેવા એક અનુભવી નેતા, એક રાજકીય વ્યક્તિ, એક સિનિયર સિટીઝન અને કેન્દ્રીય મંત્રી આવા નીચ લેવલના શબ્દ વાપરે એ બહુ દુઃખની વાત કહેવાય. અને સ્વાભાવિક છે કે આખા સમાજમાં જ નહીં પણ અન્ય સમાજમાં પણ ગુસ્સો રહેશે અને વિરોધ પણ થશે. અને જે શબ્દ વાપરવામાં આવ્યા હતા રોટી અને બેટીના, ત્યારે એટલું જ કહીશ, અને મેં તમામ નગરજનો સાથે પહેલાં પણ કીધું છે કે આપના ઘરે આપની બેટી એટલે સુરક્ષિત અને સલામત હતી અને આપને જમવા માટે રોટલી એટલી હતી કારણ કે યુદ્ધભૂમિમાં અને રણભૂમિમાં રાજપૂત સમાજ, રાજપૂતો અને મહારાજાઓ પોતાનું બલિદાન આપતા હતા. એટલે તો સ્વાભાવિક વાત છે કે વિરોધ તો થવાનું જ છે. હવે વિરોધમાંથી આપણા સમાજના જે આગેવાનો છે, જે પ્રમુખશ્રીઓ છે, એ શું નિર્ણય લેશે એ આપને વડીલોને પૂછવું પડશે.